મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજના નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે જો સવારમાં મારા ઘર કોણ આવ્યું બતાવું તમને. અત્યારના પોરમાં અત્યારમાં ટીવી જોવા. શું જોવે છે સિરિયલમાં?
वाह क्या सीन है।
સિરિયલ નથી જોતો, બ્લોગ જોવે છે. આજ છે ને જીલનો એન્યુઅલ ફંક્શન છે, એટલે જીલને રજા છે. આ સાંજે છે ને એન્યુઅલ ફંક્શન જોવા જવાનું છે જીલનું, બરાબર ને જીલ?
पढ़ाई लिखाई में ध्यान लगाओ, आई ए एस बनो और देश को संभालो।
પણ છે ને જીલ એમાં નથી રહ્યો ફંક્શનમાં, એને મેરેજમાં જવાનું છે. પણ હું જવાની છું, બતાવીશ કેવું છે. આ તડકો તો જો, જાજો તડકો છે. પાંચ વાગે છે તો જોવા જવાના છીએ. ફંક્શન જોઈ અને સાંજે દસ વાગે પૂરું થવાનું છે. હવે જોઈ કેટલે સુધી રોકાય છે, જોવા તો જવાનું છે. કેટલો ટાઈમ થઈ ગયો એન્યુઅલ ફંક્શનમાં નથી ગયા, કેમ કે પહેલાં જતા, હવે તો કંઈ જવાનું થતું નથી. ક્યારેક ક્યારેક જતા, રાજકોટ હતા ને ત્યારે, હવે કંઈ જતા નથી. આ વખતે જવાનું છે તો જઈ આવી, કેમ કે હું એક જ છું, બાકી તો આ બધા તો લોકો આવવાના નથી, બધા આજે જ મેરેજમાં જવાના છે કોઈ. એટલે અત્યારે સવારમાં જીલ આવ્યા ને તો અમને ખમણે મળ્યા છે. જીલ ખમણ લઈ આવ્યો. અત્યારમાં ખમણનો નાસ્તો મળી ગયો, નહીં તો તો કાંઈ મળે નહીં. આ તો જીલ આવ્યો ને તો લઈ આવી દીધું, એટલે જીલે કોરા ખમણ હતા દાળના. જો આ ખમણ દાળના બતાવું તમને. જો દાળના ખમણ આ છે ને, પેલા ખમણથી થોડાક જાડા હોય, એટલે ખાંડના પેલા એકદમ સોફ્ટ હોય, અને આ દાળના છે. દાળના મજા આવે ખટ્ટા મીઠા ખાવાની, એટલે એની સાથે જો હવે ચટણી. વાવ, આજ તો મજા આવી ગયું. મમ્મી જો આજ શું કર્યું, ઘરમાં કામ વધાર્યું. ઘડિયાળ છે ને જો અહીંયા ઉપર હતી છેટ, અને એક રિક્ષા નીકળો ને તો બધું વાઇબ્રેટ થયું તો આવી નીચે. આજે તો આ વખતે તો તૂટી જ ગઈ, નહીં તો પડી છે તો કેટલી વખત, પણ આ વખતે તો જો તૂટી જ ગઈ છે. બતાવું તમને, કાચ જ તૂટી ગયો, નહીંતર છે ને એટલી મજબૂત છે ને ઘડિયાળ.
કાચ બધે કાચ કાચ થઈ ગયું જો. એક રીતે બધા એમ કે કાચ તૂટે તો સકન થઈ. આહા, બિચારી જો હાલત જો, આહા તૂટી જ ગઈ જો. પેલા ઘડિયાળ હતી તો ઘડિયાળમાંથી છે ને મશીન બંધ થઈ ગયું ને તો મેં બનાવી છે આવી રીતના ફોટા ફ્રેમ. તો જે અમારા ફોટા છે, અમારા મેરેજ થયા ને તો એમાં આવા હતા, દેખાય છે ને? આવી તો આટલા પાતળા હતા સૌ. પછી ફોટા ફ્રેમ બનાવી તો એ પણ પડી, તો હવે તો બિચારાના જો કાચ બાચ બધું તૂટી ગયું, કટકે કટકા થઈ ગયા. હવે આમાંથી શું બનાવશું? કેમ કે ઘડિયાળ તો સરસ છે, ખાલી છે ને કાચ જ તૂટ્યા છે એટલે હવે કંઈક નવીન આમાંથી વિચારવું પડશે, આના માટે આપણે શું બનાવશું. ચલો કમેન્ટ કરીને મને કહેજો કે હવે આમાં આપણે બીજો શું યુઝ કરશું આનો. કેમ કે આનો બીજો તો યુઝ કંઈ થાય ને, ઘડિયાળ સરસ છે પણ ઘડિયાળ તો ના કહેવાય, ફોટા ફ્રેમ બનાવી દીધી હતી. હવે નવો કાચ નખાવો કે હવે આનું શું કરવું, કે એમ જ કંઈક આમાં બનાવાય. ચાલો આનો યુઝ તો કંઈક કરવાનો જ છે, પણ શું કરશું ને એ તમને હું આગળ બતાવીશ, જ્યારે કરીશ ત્યારે એનો યુઝ. બરાબર. ચલો હવે આ બધું કામ તો કરી. કાચના ઢગલે ઢગલા થઈ ગયા જો. પહેલાંના જમાનામાં છે ને એમ કહેતા કાચ તૂટે ને તો શકન થાય, પણ એવું કેમ કહેતા ખબર છે? જો વહુએ તોડી નાખ્યો હોય ને તો સાસુનું ખીજાય નહીં, એટલે એવું કહેતા કે શકન થાય, નહીંતર વહુનો વારો આવી ચડે, એટલે એવું કહેતા. એક તો ઘરમાં નુકસાન થયું અને શકન કહેવાય, નુકસાન થાય શકન કહેવાય. કમેન્ટ કરીને જણાવજો કે તમે પણ આવી માન્યતા રાખો છો. અમે તો જો કે નથી રાખતા, પણ તમે જો આવી કોઈ માન્યતા રાખતા હોય ને તો કમેન્ટ કરજો કે આ સાચું છે કે ખોટું છે. તો ચાલો હવે આને આપણે ભરી લઈએ એક સુપડીમાં. ઘડિયાળ છે ને કેટલો ટાઈમ પહેલાંની છે, અમારા મેરેજ થયા ને ત્યારે અમે ગિફ્ટમાં મળી હતી ત્યારની છે. જો પાછળ લાકડું છે, મશીન હતું અહીંયા ઘડિયાળનું, તૂટી ગયું તો બંધ થઈ ગયું, ઉપરથી પડી હતી ત્યારે આ કાચ ના તૂટ્યો, પડી ને ત્યારે. પણ આ અત્યારે કાલ પડી ને તો એ સાચવીને રાખી છે. કેટલા બધા સ્ક્રૂ છે, બધા ખોલવા પડશે.
આમાં તૂટી ગઈ છે. આમાં અલગ અલગ કટકા છે. પાછી રેડી આપણી ઘડિયાળ. ઘડિયાળ ન કહેવાય, જો આ હલે છે. આ જે તૂટી ગયો છે ને, મહિલા રાખશે બધું સ્પેર પાર્ટ.
ધોરણ એકમાં ઉત્કૃષ્ટ શૈક્ષણિક પ્રદર્શન બદલ એવોર્ડ પ્રાપ્ત કરે છે ચાવડા માર્ગી વિરેન્દ્રસિંહ.
कहां से आते हैं?
ત્રણમાં ઉત્કૃષ્ટ શૈક્ષણિક પ્રદર્શન કરવા બદલ એવોર્ડ પ્રાપ્ત કરે છે મહિડા પાર્થરાજસિંહ પ્રકાશકુમાર. જોરદાર તાળીઓ વધાવીએ બાળકોને સમગ્ર વર્ષ દરમિયાન પ્રદર્શન બદલ એવોર્ડ મળ્યો છે. ધોરણ છ માં બેસ્ટ સ્ટુડન્ટનો એવોર્ડ પ્રાપ્ત કરે છે મહિડા યશરાશિ પ્રકાશ.
People with strong imbalance Jalda are very creative, emotional, and caring, and they focus on their caring and emotional achievement.
Cheating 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 करता है तू।
मजा आया।
क्यों हिला डाला ना?
પૂરો થઈ ગયો એન્યુઅલ. જો જોઈને આવતા રહ્યા. બધું પાર્કિંગ છે, જો પાછળ દેખાય ને બધું પાર્કિંગ છે.
ખતમ, bye bye, tata, good bye.